કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં મહેમદાવાદ રેલવે સ્ટેશન ખાતે રેલવે પુનઃવિકાસ માટેનો કાર્યક્રમ યોજાયો હતો. મહેમદાવાદ રેલવે સ્ટેશનનું 28.362 કરોડના ખર્ચે પુનઃવિકાસ કરવામાં આવશે, જેમાં multi level parking, lifts, escalator, executive lounge, waiting area અને દિવ્યાંગજનો માટે વિશેષ કાળજી સહિતની વિશ્વ કક્ષાની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી દેવસિંહનું કહેવું છે કે છેલ્લા 10 વર્ષમાં 25,500 કિલોમીટરની રેલવે લાઇન નાખવામાં આવી છે.
આજે ખેડા જિલ્લાના 8 આરયુબી તૈયાર થાય છે અને મહેમદાવાદના એક ફૂટ ઓવરબ્રિજનું લોકાર્પણ છે. જે પ્રકારે આપણે જાણીએ છીએ કે છેલ્લા 10 વર્ષ ખેડા જિલ્લાના આરઓબીનું કામ, ચાહે એ કંજરી બોરિયાવીથી શરૂ કરી અને ઉત્તરસંડા, ઉત્તરસંડાને બાદ નડિયાદ, નડિયાદથી આગળ જતા મહેમદાવાદ, મહેમદાવાદથી આગળ જતા કનીજ, નૈનપુર, કુલ મળીને વારજડી નાદેજ સુધીના આ તમામ રેલવે સ્ટેશનો પર જરૂરી આરઓબી અને આરયુબીનું કામ પૂર્ણ પણ થયું છે અને પ્રગતિમાં પણ છે અને આજે નવા આરયુબીનું શિલાન્યાસ.